ભાવનગર જિલ્લાના પાલીતાણા શહેરના સર્વોદય સોસાયટીના નાકા પાસે રહેણાંકી મકાનમાં શંકાસ્પદ હાલતમાં યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાના પગલે પોલીસ ઘટના સ્થળે દોડી જઈ શંકાસ્પદ મૃતદેહ અંગે પીએમ કરતા મૃતકનું ગળું દબાવીને મોત નિપજાવ્યું હોવાનું ખુલવા પામ્યું હતું. આ હત્યામાં પાલીતાણામાં ટીઆરબીમાં ફરજ બજાવતો હત્યારો તેમનો ભાઈ જ હોવાનો ઘટસ્ફોટ થયો હતો. આ ઘટના અંગે પાલીતાણા ડીવાયએસપી મિહિર બારૈયાએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ બનાવ અંગે મરણ જનાર ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ તથા તેના સગાભાઈ મયુરસિંહ બટુકસિંહ ગોહિલ બંને ભાઈઓ વચ્ચે તેમના પિતાના મરણ બાદ પ્રોપર્ટી અથવા મિલકત બાબતે મનદુખ હતું. જે બાબતે મયુરસિંહે મરણ જનારના ઘરે જઈ માથાના ભાગે ઈજા પહોંચાડી, ત્યારબાદ તેની છાતી પર બેસીને તેનું ગળું દબાવી હત્યા કરી હતી.
ગતરોજ તારીખ અઢાર ત્રણ બે હજાર પચીસ રોજ પાલીતાણાની સર્વોદય સોસાયટી ખાતે રહેતા અને આ કામના મૃતક એટલે ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ છે, તેઓની શંકાસ્પદ હાલતમાં લાશ છે એમના ઘરમાંથી મળી આવેલી હતી. સદરુ બાબતે પોલીસ દ્વારા ડોગ સ્કોડ તથા એફએસએલ અને અન્ય રીતે તપાસની તપાસ હાથ ધરતા, તજવીજ કરતા સદરુ બાબતે હત્યા થયેલ હોવાનું પ્રસ્થાપિત થતાં સદરુ બાબતે પોલીસ સ્ટેશન દ્વારા હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવેલ છે. સદરુ બાબતે વિગતો જોઈએ તો આ કામના મરણ જનાર બટુકસિંહ ભગીરથસિંહ બટુકસિંહ ગોહિલ કે જેઓના સગાભાઈ મયુરસિંહ બટુકસિંહ ગોહિલ છે, તેઓને બે વચ્ચે મિલકતને સંબંધી એ લોકોને મતભેદ ચાલતા હતા. જે બાબતે મયુરસિંહ દ્વારા તેમના ઘરમાં જઈ સૌપ્રથમ તો મૃતક છે તેને માથામાં માથામાં ઈજા પહોંચાડી, ત્યારબાદ તેમનું ગળું દબાવીને તેમનું મૃત્યુ છે નિપજાવવામાં આવેલ હતું. આ બાબતે આ કામના આરોપી મયુરસિંહ બટુકસિંહ ગોહિલ છે તેઓની પોલીસ દ્વારા ધોરણસરની અટક કરવામાં આવેલ છે અને સદરુ બાબતે પાલીતાણા પોલીસ સ્ટેશન દ્વારા ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવી રહેલ છે.